ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. આજે સમજી લેજો કે કથાનો અર્થ શું થાય છે. જો તમે કથાનું ઉલટું કરશો તો થશે થાક, તો જીવનનો થાક ઉતારે એને કથા કહેવાય. એટલે ધ્યાન આપીને સાંભળજો. આજની કથામાં સાંભળીશું હંસ અને કાગડાનું દ્રષ્ટાંત. એક હંસ અને હંસલી આનંદથી રહેતા હતા. હંસલી બહુ જ સુંદર હતી. જંગલમાં ફરતા ફરતા એક દિવસ સાંજ પડી ગઈ, તેથી એક ઝાડ ઉપર બંને બેઠા. તે ઝાડ ઉપર કાગડાનો માળો હતો. હંસે રાત રહેવા માટે કાગડા આગળ માગણી કરી. રૂપાળી હંસલીને જોઈને કપટી કાગડાની દાનત બગડી હતી, તેથી તેણે એકલી હંસલીને પોતાના માળામાં રહેવા દીધી. પણ બીજે દિવસે હંસલીને માળામાંથી જવા ન દીધી. લુચ્ચો કાગડો હંસલીને છોડતો નથી. હંસે કાગડા પાસે હંસલીની માગણી કરી તો કાગડો કહે, જા જા, હવે હંસલી તો મારી છે, હું હંસલીને નહીં છોડું. હંસ કહે, હંસલી મારી છે, તારી ક્યાંથી થઈ? તું ખોટો ગળે પડે છે. વાદ વિવાદ વધી પડતા બંનેએ નક્કી કર્યું, ચાલો આપણે ન્યાયાધીશ પાસે જઈ ખરા ખોટાનો ન્યાય કરાવીએ. કાગડો ચતુર હતો, હંસ કરતા વધુ હોશિયાર હતો. તે તો એકલો ન્યાયાધીશને ઘેર મળવા ગયો ને ત્યાં જઈને ન્યાયાધીશને કહે, તમારા માતા પિતા કયા છે તે હું જાણું છું. તમે મારું એક કામ કરશો તો હું તમારું કામ કરીશ. તમે કાલે એવો ન્યાય આપજો કે હંસલી કાગડાની છે. એવો ન્યાય આપશો તો તમારા પિતૃઓ કઈ યોનિમાં છે તે હું તમને બતાવીશ. કાગડો એ પિતૃનો દૂત કહેવાય છે. તેથી ન્યાયાધીશ લલચાયા અને લાલચમાં તેમણે બીજે દિવસે અસત્ય ન્યાય આપ્યો. કાગડાની ઝડપ હંસ કરતા વધારે હોય છે, તેથી ન્યાયાધીશે કહ્યું, તમારા બંનેમાંથી હંસલીને જે પહેલા આંબી જાય હંસલી તેની. હંસમાં કાગડા જેટલી ઝડપ ક્યાંથી હોય? એટલે કાગડો પહેલો હંસલીને આંબી ગયો. ન્યાયાધીશે ચુકાદો આપ્યો કે હંસલી કાગડાની છે. તે પછી ન્યાયાધીશે કાગડાને પૂછ્યું, મારા માતા પિતા ક્યાં છે તે બતાવ. ચાલો મારી સાથે, હમણાં જ બતાવું. આમ કહી કાગડો ન્યાયાધીશને એક ઉકરડા પાસે લઈ ગયો અને તેમાં ફરતા કીડી મંકોડાને બતાવીને કહ્યું, આ કીડી તારી માં છે અને આ મંકોડો તારો બાપ છે. જેનો પુત્ર આવો ખોટો ન્યાય આપે તેના માતા પિતાની આવી દુર્ગતિ જ થતી હોય છે.
માતા પિતાની સેવા એ સંતાનોનું પરમ કર્તવ્ય છે. જે માતા પિતાની આજ્ઞા ન પાળે, સેવા ન કરે, હડધૂત કરે તેને જીવનમાં કદી શાંતિ મળતી નથી. માટે સુખી થવું હોય તો માતા પિતાના આશીર્વાદ મેળવો. તમારા માતા પિતાની સેવા તમે પ્રેમપૂર્વક કરશો તો તમે ઘરડા થશો ત્યારે તમારા સંતાનો પણ તમારી સેવા ચાકરી કરશે. સુખી થવું હોય તો નિરંતર માવતરની સેવા કરો. શુકદેવજી મહારાજને માતાના ઉદરમાં જ વૈરાગ્ય પ્રાપ્ત થયો હતો. જન્મતા જ તેમને સંસાર અસાર લાગ્યો અને તેઓએ વન તરફ પ્રયાણ કર્યું. જતી વખતે પિતાને સ્પષ્ટપણે કહ્યું, તમે મારા પિતા નહીં અને હું તમારો પુત્ર નહીં. ભાગવત ખાસ કરીને સંસારીઓ માટે છે. ઘરમાં રહેલા ગૃહસ્થનું પણ ભાગવત વાંચવાથી, સાંભળવાથી, તે પ્રમાણે વર્તવાથી કલ્યાણ થાય એ આદર્શ રાખીને વ્યાસજીએ આ કથા કરી છે. ઉપનિષદમાં કહેવામાં આવેલું છે કે ત્યાગ વિના ભગવાન ના મળે, પણ શ્રી વ્યાસજીએ વિચારેલું કે કલિયુગમાં લોકો પાપ વધુ વધારતા જવાના, પાપ છોડતા લોકોને આવડતું નથી, તેથી તેમણે કલિયુગના લોકો સહેલાઈથી પાપ છોડે અને પ્રભુ ભક્તિમાં વળે તે માટે શ્રીમદ ભાગવતની રચના કરી છે. ભગવાન શ્રીકૃષ્ણ વ્યાસનારાયણના રૂપે પ્રગટ થયા છે. વ્યાસનારાયણ ભગવાન શ્રીકૃષ્ણનો જ્ઞાન અવતાર છે. પ્રભુને લાગ્યું કે મારા સ્વરૂપનું જગતને જ્ઞાન નથી, તેથી ભગવાને વ્યાસજીનું સ્વરૂપ ધારણ કર્યું છે. શ્રી વ્યાસ મહર્ષિએ વેદોના વિભાગ કર્યા તથા અનેક પુરાણોની રચના કરી છતાં વ્યાસજીને શાંતિ મળી નહીં. આ માટે તેમણે નારદજીને પૂછ્યું. ત્યારે નારદજીની આજ્ઞાથી તેમણે પ્રેમ પ્રધાન ભાગવત શાસ્ત્રની રચના કરી. વ્યાસાશ્રમમાં ભાગવતના આરંભમાં પૂજન માટે વ્યાસજીએ ગણપતિ મહારાજનું આહ્વાન કર્યું, એટલે ગણપતિ મહારાજ પ્રગટ થયા. વ્યાસજીને મોટી મૂંઝવણ એ હતી કે ભાગવત શાસ્ત્ર લખે કોણ? વ્યાસજીએ તેમને કહ્યું, મારે ભાગવત શાસ્ત્રની રચના કરવી છે, પરંતુ પ્રશ્ન ઊભો એ થાય છે કે હું બોલું ત્યારે લખે કોણ? આ સાંભળી ગણપતિ મહારાજે પોતે જ ભાગવત શાસ્ત્ર સુંદર રીતે લખવા માટે સહર્ષ તત્પરતા દર્શાવી. આથી વ્યાસજીની મોટી મૂંઝવણ ટળી ગઈ. આમ ગણપતિ મહારાજ થયા લહિયા એટલે કે લેખક અને વ્યાસજી થયા વક્તા. ગણપતિ મહારાજે લખવા તૈયારી તો બતાવી, પણ તે પહેલા વચમાં એક શરત મૂકી. તેમણે વ્યાસજીને કહ્યું, તમે બોલશો તેમ હું લખતો જઈશ, પણ તમારે બોલતા વચમાં અટકવું નહીં. હું એક ક્ષણ પણ નવરો નહીં બેસું, તમારે ચોવીસ કલાક કથા બોલવી પડશે. વ્યાસજીએ કહ્યું, મહારાજ, તમારી શરત મેં માન્ય રાખી, પરંતુ હું જે કંઈ બોલું તે યોગ્ય છે કે અયોગ્ય છે તે સમજી વિચારીને ખૂબ વિચારપૂર્વક લખવાનું છે અને તે એવું સરળ કે સહુ સમજી શકે. ગણપતિ મહારાજ આ માટે કબૂલ થયા. વ્યાસજીએ કથાનો પ્રારંભ કર્યો, પરંતુ સો શ્લોક થાય એટલે વ્યાસજી એક કૂટ શ્લોક મૂકે અને તે યોગ્ય છે કે અયોગ્ય તેનો વિચાર કરવામાં ગણપતિ મહારાજને સમય લાગે અને ત્યાં સુધીમાં વ્યાસજી ખૂબ ઝડપથી પોતાના બીજા કાર્યો પતાવી દે. વ્યાસજીએ વૃદ્ધાવસ્થામાં આ ગ્રંથની રચના કરી એટલે પોતે આ ગ્રંથનો પ્રચાર કરી શકવાના નથી તેવો ખ્યાલ આવતા તેઓ ઊંડી ચિંતામાં પડી ગયા કે ભાગવત શાસ્ત્રની રચના તો બરાબર થઈ ગઈ, પરંતુ તેનો પ્રચાર કરવો જરૂરી છે, તો આ ગ્રંથનો ભગીરથ અને અસરકારક પ્રચાર કોણ કરશે? ભાગવત શાસ્ત્રની રચના કર્યા પછી વ્યાસજીએ કલમ મૂકી દીધી. સંસાર સુખ ભોગવ્યા પછી તેમાં અસારતા જોવામાં આવતા ઘણા મનુષ્યોને વૈરાગ્ય આવે છે. સંસાર ઉપરથી તેમનું મન ઉઠી જાય છે, પણ જન્મથી જ વૈરાગી હોય તેવો મનુષ્ય કોણ અને ક્યાં મળે? શું સંસારમાં એવો કોઈ મળે? પાત્ર વગર જ્ઞાન કોઈને અપાય નહીં, જ્ઞાન સુપાત્રને જ અપાય. વ્યાસજીએ વિચાર્યું કે કોઈ સુપાત્રને, કોઈ લાયક પાત્રને આ જ્ઞાન આપી દઉં જેથી તે જગતનું કલ્યાણ કરે. આમ વિચારતા વ્યાસજીને વૃદ્ધાવસ્થામાં પુત્રેષણા જાગી. તેમણે વિચાર્યું, ભગવાન શંકર વૈરાગ્યનું સ્વરૂપ છે, તે માટે હું ભોળા શંકરને આરાધું. જો શિવજી મારા ઉપર કૃપા કરે અને મારે ત્યાં પુત્રરૂપે પધારે તો મેં ધારેલું ભગીરથ કાર્ય સરસ રીતે પાર પડે. રુદ્રનો જન્મ છે પણ મહારુદ્રનો નથી. ભગવાન શિવ પરબ્રહ્મ છે, તેમનો જન્મ નથી. શિવજી મહારાજ જન્મ ધારણ કરે તો તે જ આ ભાગવતનો પ્રચાર કરે. ભાગવત શાસ્ત્રના પ્રચાર શિવજી સિવાય કોઈ ન કરી શકે.
આમ વિચારી વ્યાસજીએ ભગવાન શંકરની આરાધના કરી. શિવજી તેમના પર પ્રસન્ન થયા અને વરદાન માગવા કહ્યું તો વ્યાસજીએ હાથ જોડી ભોળા શંકર પાસે માગ્યું, હે મહાદેવ, આપ સમાધિમાં જે આનંદ ભોગવો છો તે આનંદ જગતને આપવા આપ મારે ઘેર પુત્રરૂપે પધારો. પણ ભગવાન શંકરને આ સંસારમાં આવવાની ઈચ્છા નહોતી, કારણ કે સંસારમાં આવ્યા પછી માયા વળગે છે અને માયા કોઈને છોડતી નથી. કોલસાની ખાણમાં કોઈ જાય તો તેના હાથ પગ કાળા થયા વિના રહે નહીં, તેના કપડાં પણ કાળા થઈ જાય. કોલસાનો કાળો રંગ તેને લાગ્યા વિના રહે નહીં. જેવો સંગ તેવો રંગ લાગે, માયા વળગે પછી છૂટે જ નહીં. ભગવાન શિવ શંકર ઘણીવાર સુધી મૌન સેવી વિચારતા રહ્યા, કંઈ જ બોલ્યા નહીં. એટલે વ્યાસજીએ કહ્યું, મહારાજ, આપને જગતમાં આવવાની જરૂર લાગતી નથી તો પણ મારી નમ્ર વિનંતી છે કે જગતના જીવોનું કલ્યાણ કરવા આપ પધારો. આપને માયા શું અસર કરી શકવાની હતી? શિવજીએ વિચાર્યું, વ્યાસજીની માગણી તો વ્યાજબી જ છે. સમાધિમાં હું જે આનંદનો અનુભવ કરું છું તે જગતને હું આપવા તૈયાર છું, માટે મારે અવતાર લઈને જગતને સમાધિના આનંદનું દાન કરવું જોઈએ. આમ ભગવાન શિવજી અવતાર લેવા તૈયાર થયા. એ અવતાર તે શુકદેવજીનો. શુકદેવજી ભગવાનનો અવતાર હતા, એટલે તેઓ જન્મથી પૂર્ણ નિર્વિકાર હતા. જે જન્મથી વિરક્ત હોય તે સોળ આની વૈરાગી કહેવાય. વ્યાસજીએ બ્રહ્મસૂત્ર બનાવ્યા, યોગદર્શન ઉપર ભાષ્ય રચ્યું, પરંતુ તેઓને લાગ્યું કે કલિયુગનો માનવી ભોગ પરાયણ થશે અને તેથી તે યોગમાં પ્રવૃત્ત થઈ શકશે નહીં. તેથી કરુણા કરી તેઓએ આ ભાગવત શાસ્ત્ર રચ્યું. રાજા પરીક્ષિતને નિમિત્ત બનાવીને સંસારમાં ફસાયેલા લોકોને મુક્ત કરવા અને ભક્તિમાં જોડવા માટે વ્યાસજીએ આ શ્રીમદ ભાગવતની કથા કરેલી છે. વ્યાસજીને નારદજીએ સ્વરૂપનું ભાન કરાવ્યું અને પરિણામે વ્યાસજીએ શ્રીમદ ભાગવતની રચના કરી. વ્યાસજીએ પ્રાણાયામથી દ્રષ્ટિ અંતર્મુખ કરી ત્યાં હૃદય ગોકુળમાં બાલકૃષ્ણ દેખાયા. વ્યાસજીને સમાધિમાં જે દેખાયું તે બોલ્યા છે, જેની બહિર્મુખ વૃત્તિ છે એ ભાગવતનું રહસ્ય બરાબર સમજી શકશે નહીં. ભાગવતમાં તત્વજ્ઞાન ઘણું છે, પણ તેનો પ્રધાન વિષય પ્રેમ છે.
બીજા પુરાણોમાં જ્ઞાન, કર્મ, ધર્મ વગેરેને પ્રધાન ગણ્યા છે, પરંતુ ભાગવત પુરાણ તો પ્રેમ પ્રધાન છે, ભક્તિ પ્રધાન છે. પ્રભુ પ્રત્યેનો પ્રેમ કેવો કલ્યાણકારક છે તે બતાવ્યું છે. આવા હૃદય સ્વરૂપ મારા સદગુરુ શ્રી શુકદેવજીના ચરણમાં હું હૃદયપૂર્વક વારંવાર વંદન કરું છું. આમ બોલી સૂતજીએ શુકદેવજીને પ્રણામ કરી આ ભાગવત કથાનો આરંભ કર્યો છે. જ્ઞાન અને વૈરાગ્યને પુષ્ટ કરવા માટે ભાગવત કથા શ્રવણ કરવાની છે. દૃઢતા વગરનું જ્ઞાન વ્યર્થ છે, તેમ બેદરકારીથી શ્રવણ કરેલું પણ વ્યર્થ જાય છે. સંદેહયુક્ત મંત્ર વ્યર્થ છે, તેમજ વ્યગ્રચિત્તે કરેલા જપ પણ ફળદાયી થતા નથી. કથા બરાબર સાંભળો, મનન કરો અને સારભાગ જીવનમાં ઉતારો, તો જ કથા સાંભળી સાર્થક ગણાય. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરી એકચિત્તે કથા શ્રવણ કરો. કથા સાંભળી ઘેર ગયા પછી બધું ભૂલી જવાનું નથી. એક વખત શ્રીકૃષ્ણનો સંદેશો લઈ ઉદ્ધવજી ગોપીઓ પાસે આવેલા. ગોપીઓને શ્રીકૃષ્ણનું દર્શન પોતાના દેહમાં થવા લાગ્યું. શ્રીકૃષ્ણના દર્શનથી ગોપી સ્ત્રીત્વને ભૂલી જાય છે. સખી, તું કૃષ્ણને ક્યાં શોધવા જાય છે? લાલી મેરે લાલકી સબ જગ રહી સમાઈ, લાલ દેખન મય ગઈ મય ભી હો ગઈ લાલ. એકાએક ભાવવિભોર બનેલી ગોપીઓને પોતાના સ્વરૂપનું વિસ્મરણ થયું અને તે જોર જોરથી બોલવા લાગી, હું જ કૃષ્ણ છું. જબ પતા તેરા લગા તો અબ પતા મેરા નહીં. જ્યારે તમારો પત્તો લાગ્યો ત્યારે હું જ રહી નહીં. મારા કૃષ્ણ મારા કૃષ્ણ એવો સર્વમાં અનુભવ કરતી ગોપીઓ કૃષ્ણમય બની ગઈ. ઉદ્ધવજી ગોપીઓની કૃષ્ણ પ્રત્યેની તન્મયતા નિહાળી રહ્યા હતા. ઉદ્ધવે કેટલીક વાર સુધી મૌન સેવ્યા પછી ગોપીઓને કહ્યું, હે ગોપીઓ, આ તો સગુણના આધારે નિર્ગુણનો અનુભવ કરવાનો હોય છે. તેમાંથી એક ગોપી કહે, તો મારા શ્રીકૃષ્ણ શું મારાથી જુદા છે? નહીં નહીં, તે મને છોડીને ક્યાંય ગયા નથી. હજુ કાલ સાંજની જ વાત છે. ગઈકાલે નમતા પહોરે હું માથે બેડલું મૂકી યમુનાજીમાં જળ ભવા ગઈ હતી. એવામાં અંધારું થઈ જતા ગભરાઈ ગઈ કે અહીં કોઈ નથી, હવે જળ ભરેલું બેડલું માથે કોણ ચઢાવશે? આમ હું વિચારું છું ત્યાં પાછળથી કોઈ બોલ્યું, સખી, હું તને છોડીને ગયો નથી, હું તારી પાસે જ છું. આથી હું અચંબામાં પડી.
સામે જ શ્રીકૃષ્ણ હસતા ઊભેલા જોઈ મેં પૂછ્યું કે તમે અહીં ક્યાંથી? તમે તો અમને વિલાપ કરતા છોડીને મથુરા સિધાવ્યા હતા, તે એકાએક ક્યારે પધાર્યા? તો શ્રીકૃષ્ણે તેનો ઉત્તર આપ્યો કે ઘેલી ગોપી, હું તારી પાસે જ છું, તને છોડીને હું ક્યાંય ગયો નથી. ઉદ્ધવને આમ પોતાનો પ્રસંગ સંભળાવી તે ગોપી બોલી, ઉદ્ધવા, તમે કહો છો કે શ્રીકૃષ્ણ મથુરામાં છે, પણ હું કહું છું કે મારા કૃષ્ણ મને છોડીને ગયા જ નથી. કૃષ્ણ મારી પાસે જ છે, તે મને છોડીને જાય જ નહીં. ઉદ્ધવને જે જ્ઞાનનું અભિમાન હતું તે અહીં ઉતરી ગયું. તેઓ સમજી ગયા કે ગોપી કૃષ્ણ જુદા નહીં પણ એક જ છે. ગોપીને ઝાડમાં, લતામાં શ્રીકૃષ્ણ દેખાય છે, તેને સર્વમાં કૃષ્ણના દર્શન થાય છે. તમે જ્યાં જાવ ત્યાં પરમાત્માનો અનુભવ કરો. કેટલાક માણસોને બહાર પરમાત્માના દર્શન થાય છે, પણ પોતાની અંદર થતા નથી. એને પ્રભુના વિયોગનું દુઃખ વેઠવું પડે છે. હૃદયમાં જેને પરમાત્માના દર્શન થાય છે એને ક્યારે પ્રભુનો વિયોગ થતો નથી. પરમાત્માનું ધ્યાન કરવાથી મન શુદ્ધ થાય છે. મનની શુદ્ધિ કાંઈ દાનથી કે સ્નાનથી થતી નથી. તીર્થસ્થાનથી શરીર શુદ્ધ થાય છે પણ મન શુદ્ધ થતું નથી. સંસારનું ચિંતન કરવાથી બગડેલું મન જ્યાં સુધી પ્રભુનું સતત ચિંતન ન કરે ત્યાં સુધી સુધરશે નહીં. પ્રભુનું ધ્યાન ન થાય તો હજુય વાંધો નથી, પણ સંસારને બહુ ચિંતવશો નહીં અને કોઈ સ્ત્રીને ક્યારેય ધ્યાનમાં લાવશો નહીં. ભગવાન શ્રીકૃષ્ણનું ધ્યાન કરવાથી મન સુધરે છે. કૃષ્ણ કીર્તનથી જગતનું વિસ્મરણ થાય છે. પરમાત્માના મંગલમય સ્વરૂપને નિહાળતા તેના નામનું કીર્તન કરો. વાણી કીર્તન કરે અને આંખ દર્શન કરે તો મન શુદ્ધ થાય છે. શ્રીકૃષ્ણના ધ્યાન સિવાય મનને શુદ્ધ કરવાનો અન્ય કોઈ ઉપાય નથી. પરમાત્માનું એકાગ્રપણે ધ્યાન કરવાથી જીવ ઈશ્વરનું મિલન થાય છે. પરમાત્મા અનંત શક્તિમાન છે. જો જીવ અનંત શક્તિમાનનું ધ્યાન કરે તો તેનામાં અનંત શક્તિ આવે છે. તમે આંખથી દર્શન અને મનથી સ્મરણ કરો તો પરમ કૃપાળુ પરમાત્માની શક્તિ તમારામાં આવશે. સવારે વહેલા ઉઠી ઈશ્વરનું ધ્યાન કરો. જમતા પહેલા શ્રીકૃષ્ણનું ધ્યાન કરો, સ્મરણ કરો. ઈશ્વરનું ધ્યાન કરવાથી જીવમાં શક્તિ આવે છે. ધ્યાન વિના બ્રહ્મ સંબંધ થતો નથી. ધ્યાનની પરિપક્વ દશા એ જ સમાધિ છે. શાસ્ત્ર હૃદયને કોમળ બનાવે છે, જ્યારે જ્ઞાન હૃદયને વિશાળ બનાવે છે.
શાસ્ત્રમાં સુખના ચાર પ્રકાર વર્ણવેલા છે. એક છે શરીર સુખ, બીજું છે ઇન્દ્રિય સુખ, ત્રીજું છે પ્રાણ સુખ અને ચોથું છે આત્મ સુખ. સંસારી જીવ સ્વાર્થથી ભરેલો અને વાસના વિકારથી ઘેરાયેલો છે, તેથી ઈશ્વરની ભક્તિમાં તેનું મન લાગતું નથી. વ્યાસજી કહે છે કે હું મંગલાચરણના શ્લોકમાં સર્વથી ઉત્તમ સત્યરૂપ ઈશ્વરનું ધ્યાન કરું છું. વ્યાસજી ધ્યાન માટે એવો આગ્રહ નથી કરતા કે એક શ્રીકૃષ્ણનું ધ્યાન કરો. જેને જે સ્વરૂપમાં પરમાત્મામાં પ્રીતિ હોય તે સ્વરૂપનું ધ્યાન ઉત્તમ છે. પ્રભુનું ધ્યાન કરતા કરતા જે દેહ ભાન ભૂલે છે એની પાછળ પાછળ પ્રભુ ફરે છે. ધ્યાન કરતા કરતા મનુષ્ય જેમ જેમ જગતને ભૂલે છે તેમ તેમ આનંદ મળતો જાય છે. જે ઠાકોરજીના સ્વરૂપના ધ્યાનમાં આપણને ખૂબ આનંદ આવે છે તે આપણા માટે ઈષ્ટ છે. જે દેવનું ધ્યાન કરવું હોય એ દેવના ધામનું પ્રથમ ધ્યાન કરો, તો જ તમો ધ્યાનમાં તમારા ઘરને અને ગામને ભૂલી શકશો. ઘર તેમજ ગામ અને જગતનો સંબંધ છૂટ્યા વગર ધ્યાનનો આનંદ આવતો નથી, કારણ કે ધ્યાન જગતનો સંબંધ છોડવા માટે છે. લૌકિક સંબંધને મનથી ભૂલી જવા માટે જ ધ્યાન છે. ધ્યાન કરો ત્યારે ઠાકોરજીની મૂર્તિને મૂર્તિ ન માનો, એ સ્વયં ઠાકોરજી પોતે જ છે એવો ભાવ રાખો. જેને મૂર્તિમાં ચૈતન્યનો અનુભવ થાય એને જ જગતમાં વિરાજેલા ચૈતન્ય પરમાત્માનો અનુભવ થઈ શકે છે. મૂર્તિમાં પરમાત્માનો ભાવ ન અનુભવનારને જગતમાં પરમાત્માના કદી ક્યાંય દર્શન નહીં થાય. જ્ઞાનનું ફળ ધ્યાન છે. શ્રી કૃષ્ણની લીલા જેમ અનંત છે એમ એમની કથા પણ અનંત છે. તમે સંસારનું ચિંતન કરશો તો મન બહુ બગડશે. પ્રભુનું ખૂબ ધ્યાન કરશો તો મન સુધરશે. જ્યાં સુધી પ્રભુના સ્વરૂપનું ચિંતન અને ધ્યાન નથી થતું ત્યાં સુધી મન સુધરતું નથી. મન કેવું છે એની ખબર ધ્યાન કરનારને પડે. જગતમાં કંઈ ખરાબ નથી, જગત એ પ્રભુનું સ્વરૂપ છે, એટલે આપણે પોતાના મનને જ સુધારવાની જરૂર છે. ભાગવતનું રહસ્ય એટલું બધું છે કે તે વર્ણવતા પાર આવે નહીં. અહીંયા શ્રીમદ ભાગવતનું રહસ્ય સમાપ્ત થાય છે. ભાગવતનો પ્રથમ સ્કંદ હવે સાંભળીશું. તો બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.